વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને માથાભારે તત્વોના ત્રાસથી કંટાળીને ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે. પિલોલ ગામના સરપંચ કાંતિભાઈ વસાવા અને દક્ષાબેન ઠાકોર સહિતના અરજદારોએ આક્ષેપ કર્યો છે કે ગામમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લેઆમ ચાલી રહી છે અને વિરોધ કરનાર સજ્જન નાગરિકો પર હુમલા કરવામાં આવે છે, રાજકીય વગનો દુરુપયોગ કરવામાં આવે છે. તેવા આક્ષેપ સાથે આજરોજ કલેક્ટરશ્રીને રજૂઆત કરી મુખ્ય આરોપી મધુભાઈ જીવણભાઈ ઠાકોર હાલ ગ્રામ પંચાયતના સભ્ય અને માજી સરપંચ છે, જેઓ પોતાની રાજકીય વગ અને ગુનાહિત ઇતિહાસને કારણે પોલીસ તંત્રમાં પ્રભાવ ધરાવે છે. પોલીસ સાથે સાંઠગાંઠ. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે આરોપીઓ પોલીસને નાણાંનું ભરણ આપીને દારૂનો વેપાર ચલાવે છે. ગંભીર ગુનાઓ છતાં પોલીસ દ્વારા નબળી કલમો લગાવી આરોપીઓને તુરંત છોડી મૂકવામાં આવે છે. નિર્દોષો પર હુમલો. તાજેતરમાં 22/11/2025ના રોજ દારૂના વેચાણ અંગે ટોકતા આરોપીઓએ દક્ષાબેન અને તેમના પરિવાર પર લોખંડના પંચ વડે હુમલો કર્યો હતો. દારૂની ભઠ્ઠીઓના સ્થળ: વિશ્વામિત્રી નદીના કિનારે, T2 racing track પાસે અને ગામના વિવિધ વિસ્તારોમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હોવાની લેખિત જાણ કરવામાં આવી છે. અરજદારોએ ચેતવણી આપી છે કે જો આ રીઢા ગુનેગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી ગામમાં શાંતિ સ્થાપવામાં નહીં આવે તો લઠ્ઠાકાંડ જેવી ગંભીર ઘટના બની શકે છે. આ મામલે પીએમ અને સીએમ ઓફિસમાં પણ રજૂઆત કરવામાં આવી છે. Asha news Gujarati, bureau report, Vadodara.
અમે આવ્યા છે સાવલી તાલુકા કલ્યાણપુરા ગામમાંથી. અમે પિલોલ પંચાયત લાગે, અમે પિલોલ પંચાયતના સરપંચને લઈને આવ્યા છે. મધુભાઈ જીવનભાઈ ઠાકોર છે ને, એ ગામમાં હેરાનગતિ કરે છે. ગામમાં અમારા પાક નુકસાની, ખેડૂતો છે, અમે વ્યવસાય ખેડૂતનો વ્યવસાય છે, અમારા પાક નુકસાની કરે છે. એ લોકો ખુલ્લેઆમ દારૂ ગારે છે, તો પણ પોલીસને અમે જાણ કરીએ છીએ તો પોલીસ કંઈ કરતી નથી. અને અમે પોલીસ સ્ટેશને ગયા ને તો અમારા પર ખોટી એફઆઈઆર ફાડી છે કે તમે પોલીસની કામગીરીમાં હેરાનગતિ કરી છે, એ રીતના અમારા પર એફઆઈઆર ફાડી છે. મારા પર 3-4 નોટિસ પણ આવી છે કે તમે આવો, તમે જમા કરો, તમારા પર 4 ગુના લાગશે, 3 ગુના લાગશે, તમને અરેસ્ટ કરવામાં આવશે. એ રીતના મને પોલીસ પણ ધમકી આપે છે, કેમ કે પોલીસને એ લોકો ભરણ પૂરું પાડે છે. એટલા માટે અમે જિલ્લા કલેક્ટરને કહેવા માટે આવ્યા છે કે તમે આનો અમારે ન્યાય આપો અને આ લોકોનું બધું જે ખુલ્લેઆમ ચાલે છે, આ લોકોનું બુટલેગરોનું, એમને ઠંડા પાડો અને એમને સમજાવો કે આવું તમે ધંધો કરો છો તો પણ તમે આટલી બધી દાદાગીરી કરો છો, તમે બંધ કરાવો ધંધો આ લોકોનો.
ત્યાંની સ્થાનિક પોલીસ તમને મદદ નહીં કરતી?
ત્યાંની સ્થાનિક પોલીસને મારી ખેતરમાં જ્યારે સ્ટીક નીકળીને ત્યારે પણ અમે 112 પર પોલીસ પર બોલાયા હતા કે આની કંઈ એફઆઈઆર થાય નહીં, ખેતરમાંથી અમારે બધું લઈ ગયા તો પણ તો પોલીસ પણ અમારે સાથ આપતી નથી. અમે સ્થાનિક પોલીસમાં 112 પર ફોન કરીએ છીએ તો આખો દિવસ થાય ને તો પણ મંજુસર પોલીસ આવતી નથી.
કેસ પણ ના લીધો.
કે દારૂ માટે અમે કહીએ કે કલાક પહેલાં કે દારૂ આવ્યો છે, તો અમે ફોન કરીએ છીએ તો પણ કલાક થયો તો આખો દિવસ જતો રહે ને તો પણ પોલીસ આવતી નથી. એટલે પોલીસ અમને સાવ સહકાર આપતી નથી.
એના ડરથી પેલો ભાઈ હોય ગામ છોડીને જતો રહ્યો.
તમે જગ્યા પર ગયા હતા જ્યાં દારૂ વેચાય છે?
હા, અમે ત્યાં જગ્યા પર ગયા હતા. અમે વીડિયો પ્રૂફ અમે જિલ્લા કલેક્ટરે આપણે આપ્યો છે.
જી, તો શું માંગ કરી રહ્યા છો અહીંયા આગળ?
અમે માંગ એ કરી રહ્યા છે કે એમનો જે આતંક છે એ બંધ થવો જોઈએ અને એમને દારૂ ધંધો ને એ બધું બંધ થઈ જવું જોઈએ.
અને એમનો આતંક એટલો વધ્યો છે ને તો ગમે છોકરા હોય જતા રહ્યા.
એને હા, ગામમાંથી બે છોકરા પણ ગામ છોડીને ગયા હતા, એમની બાજુમાં રહેતા હતા અને એ ગામમાંથી બે છોકરા એમના ત્રાસથી જ.
એમનો ત્રાસ.
લાગે છે તમે અહીંયા આવ્યા છો, ન્યાય મળશે તમને?
હવે અમે આશા લઈને આવ્યા છે કે અમને ન્યાય મળે. હવે જોઈએ અમે ન્યાય આપે છે કે નહીં.
પછી આગળનું શું રણનીતિ રહેશે તમારી?
અહીંયા આગળ ન્યાય નહીં મળે તો અમે પછી થોડું આગળ જે થશે એ કરીશું, કાર્યવાહી કરીશું.
જી,
મારું નામ રવિ નરસિંહભાઈ ઠાકોર.
તાલુકાના ઇન્દ્રાડ ગામમાંથી આવીએ છીએ. આ પિલોલ ગામના પેટાપુરા કલ્યાણપુરા ગામમાં દારૂના પ્રશ્નનો, દેશી દારૂના બેફામ ધંધાઓ ચાલે છે, એના માટે અહીંયા કલેક્ટરમાં અરજી કરવા માટે આવ્યા છે.
શું માંગ કરી રહ્યા છો?
અમારી માગ છે કે જે ચાલતા ત્યાં ગેરકાયદેસર દારૂના, દેશી દારૂના ભઠ્ઠીઓ છે એ બંધ થાય, કારણ કે આજુબાજુમાં ત્યાં પશુધન નદીમાં પાણી પીવા માટે જાય છે, ખેતી માટે ખેડૂતો પાણીનો ઉપયોગ કરે છે. તે છતાં વારંવાર લોકલ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા છતાં એનું નિરાકરણ આવતું નથી. તો અમારી માગ છે કે દારૂના ધંધા બંધ થાય, કેમિકલવાળા અંદર પાણી જતાં બંધ થાય અને પશુઓને, ખેડૂતોને એમનો ન્યાયનો હક મળે.
જી, આ બાબતે પોલીસને રજૂઆત કરો છો, પોલીસ શું કહેશે?
પોલીસને રજૂઆત કરવા છતાં એ સમય પૂરતું બંધ થાય છે, ફરી પાછું વારંવાર ચાલુ ને ચાલુ જ રહે છે એ ધંધા.
તો શું માનો છો કે આ સદંતર બંધ થઈ જવું જોઈએ?
સદંતર બંધ થઈ જવું જોઈએ. અને આ દારૂ વિરોધી ઝુંબેશ ભાજપ સરકાર, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બી ચલાવી રહ્યા છે, તો અમે સરકારને બી માગ કરીએ છીએ, ભૂપેન્દ્રભાઈ અમારા સીએમને, કે ભાઈ તમે અમારા તાલુકાની અંદર આ ચાલતા કલ્યાણપુરા ગામ પર બી ધ્યાન દોરો અને આ ચાલતા ધંધા બે નંબરના, નદીને નુકસાન, પર્યાવરણને નુકસાન થાય છે, એ બધું બંધ કરાવો.
યુવાધનને પણ ક્યાંક નુકસાન,
યુવાધન નુકસાન થાય છે, બેફામ ચાલતા આવે છે, લોકોના ઘરે અકાળે મૃત્યુ પામે છે લોકો. તો આ બધું ધ્યાનમાં લઈ અમે આજે માંગ કરીએ છીએ કલેક્ટરશ્રીને કે આ બધા ચાલતા ધંધાઓ બંધ થવા જોઈએ.
જી, આપનું નામ?
સંદીપ જયસ્વાલ, ઇન્દ્રાડ.